હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રસોડામાં રહેલી ફક્ત એક ચીજનો ઉપયોગ કરીને તમે તમારા વાળને આ રીતના લાંબા, કાળા, ઘાટા, સ્મૂથ ને સિલ્કી બનાવી શકશો. ફક્ત ને ફક્ત એક જ વારમાં વાળની બધી સમસ્યા દૂર થઈ જશે. વાળ ખરવા, સફેદ થવા, લાંબા 10 ગણા ઝડપથી વધવા લાગશે. જો તમને ડેન્ડ્રફનો પ્રશ્ન હશે તો તે પણ દૂર થઈ જશે. બસ એકવાર તમે પૂરી પ્રોસેસને સારી રીતના જોઈ લ્યો અને પછી ઉપયોગ કરશો તો 100% રિઝલ્ટ મળશે. વિડીયોને ધ્યાનથી પૂરો જોજો, સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરજો એટલે પૂરી માહિતી મળી શકે. તો ચલો, કઈ રીતના બનાવવું તે જોઈ લઈએ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં આપણે લેવાના છે મેથી દાણા. મેથી દાણા આપણા વાળ માટે અમૃત સમાન છે. આ નાના દેખાતા મેથીના દાણા ગુણોનો ખજાનો છે. મેથી દાણા ડેમેજ વાળને રિપેર કરવાનું કામ કરે છે. વાળના દરેક પ્રશ્નોનું સોલ્યુશન લઈ આવે છે મેથી દાણા. તો બસ તેને ઉપયોગ કરવાની સાચી રીત જોઈ લ્યો. તો તેના માટે મેં 2 ચમચી મેથી દાણાને વાટકીમાં ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા. સવારે તમે તેનો ઉપયોગ કરી શકો છો અથવા 5થી 6 કલાક પણ પલાળી શકો છો. હવે આ પલાળેલી મેથીને અને પાણીને એક પેનમાં લઈ લઈએ અને તેમાં એક ગ્લાસ પાણી એડ કરીશું. પછી તેને ગેસ પર ઉકાળીશું. 5થી 6 મિનિટ સારી રીતના ઉકાળવાનું છે, એટલે આ જે પાણી છે તે ઘટ થઈ જાય અને પાણીની ક્વોન્ટિટી ઓછી થઈ જાય, સાથે પાણીનો કલર પણ ડાર્ક યલો થઈ જાય. પછી જ ગેસની ફ્લેમ બંધ કરીશું.
6 મિનિટ પછી તમે જોઈ શકો છો, આ પાણી ડાર્ક યલો કલરનું થઈ ગયું છે અને ક્વોન્ટિટીમાં પહેલાં કરતાં ઓછું પણ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને આપણે ગરણીથી ગાળી લઈએ. ગાળીને આપણે મેથી દાણા અને લિક્વિડ બંનેનો ઉપયોગ કરવાનો છે. બંનેમાંથી એક પણ ચીજ ફેંકવાની નથી. બંનેનો ઉપયોગ કરવાની રીત અલગ અલગ છે. હું તમને આગળ બતાવીશ કે કઈ રીતના વાળમાં લગાવવાનું. આ જે લિક્વિડ છે ને, તેનો એકવાર ઉપયોગ કરશો ને ત્યાં તો તમને કમાલનું રિઝલ્ટ આપશે. તમારા વાળ સાઇની સિલ્કી બની જશે. તમારા વાળ રૂખા સુખા લાગે છે તો તે બધા જ પ્રોબ્લેમ દૂર કરશે આ લિક્વિડ. હવે આપણે લઈશું મિક્સર જાર, તેમાં મેથી દાણાને એડ કરી દઈએ અને તેને પીસી લઈએ. તો મેથી દાણાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ફક્ત 2 ચમચી મેથી દાણાની પેસ્ટ વાળમાં ખૂબ જ સારા ફાયદા કરશે. તેને બાઉલમાં લઈ લઈએ. હવે તેમાં આપણે દહીં અને ફ્રેશ એલોવેરા પલ્પ એડ કરીને પેસ્ટને પતલી બનાવી લઈએ. જો તમારી પાસે ફ્રેશ એલોવેરા પલ્પ ના હોય તો બજારમાં મળતા એલોવેરા જેલનો પણ ઉપયોગ કરી શકો છો. વધારે પતલી નથી કરવાની પેસ્ટને. જો વધારે પતલી પેસ્ટ થઈ જશે તો વાળમાં બરાબર લાગશે પણ નહીં, એટલે થોડી થીક એવી રાખવાની છીએ. આ જે લિક્વિડ છે તે ઠંડુ થઈ ગયું છે, તો તેને એક સાફ બોટલમાં ભરી દઈએ. આને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને તેને ફ્રીજમાં 15 દિવસ રાખી શકો છો. આ જે લિક્વિડ છે તેને આપણે ટોનિકના રૂપમાં ઉપયોગ કરી શકીએ છીએ. હું તમને લગાવીને આગળ બતાવું. કોઈ બીજી ચીજ તમારે લગાવવાની જરૂર નહીં પડે. બહુ સારું રિઝલ્ટ આપશે આ મેથી દાણાનું લિક્વિડ. કઈ રીતના લગાવવાનું જોઈ લ્યો. થોડું હાથમાં લેવાનું અને આ રીતના વાળમાં લગાવવાનું. વાળના મૂળમાં, વાળની ઉપર હલકું હલકું લગાવવાનું. આપણે જેમ વાળમાં તેલ લગાવીએ છીએ, બસ તે જ રીતના હલકું હલકું મસાજ પણ કરી શકો છો. રાત્રે સૂતા પહેલાં લગાવો તો પણ ચાલે. સવારે ઉઠીને વાળ વોશ કરી શકો છો. રોજ પણ લગાવી શકો છો. આને લગાવીને તમે બહાર પણ જઈ શકો છો, કારણ કે વાળ બિલકુલ ખરાબ નથી થતા. જેમ લગાવો તેમ લગાવો, પણ જરૂર લગાવો, કારણ કે આનાથી તમને ભયંકરમાં ભયંકર રિઝલ્ટ મળશે. તમે રોજ ના લગાવો તો અઠવાડિયામાં કમસે કમ 3 વાર તો લગાવજો જ.
હવે પેસ્ટ કઈ રીતના લગાવવી તે ચલો જોઈ લઈએ. તો વાળમાં આ રીતના પાથી કરતી જવાની, એટલે કે આ રીતના જગ્યા કરતી જવાની અને પેસ્ટને આ રીતના લગાવતા જવાની છે. હાથમાં પેસ્ટ લેતી જવાની અને વાળના મૂળમાં વાળની ઉપર લગાવવાની. બસ આ રીતના પાર્ટીશન કરતા જવાનું અને લગાવતા જવાનું, એટલે દરેક વાળમાં પેસ્ટ સારી રીતના લગાવાઈ જાય. હલકો હલકો મસાજ પણ થઈ જશે અને પેસ્ટ પણ લગાવાઈ જશે. આગળ અને પાછળ સારી રીતના લગાવી દેવાની. સારી રીતના લગાવાઈ જાય પછી તેને 10થી 15 મિનિટ છોડી દઈશું. 15 મિનિટ પછી તમે હાથ લગાવશો તો તે થોડી ડ્રાય થઈ ગઈ હશે. બસ હવે વાળને વોશ કરી લેવાના. બહુ વધારે સુકાવા દેવાના નહીં, વધારે સુકાઈ જશે તો આ જે પેસ્ટ છે તેને વાળમાંથી કાઢવી થોડી મુશ્કેલ થશે. તો હવે આપણે નોર્મલ શેમ્પૂથી વાળને વોશ કરી લેવાના. તો મિત્રો, જરૂર ટ્રાય કરજો, તમારા વાળ કાળા ઘાટા સિલ્કી થઈ જશે. જો તમને વિડીયો થોડો પણ સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.